વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર છ ના રહીશોએ આજરોજ નગરપાલિકા અને પ્રાંત અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપ્યું. વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર છ માં આવેલ બિમલ કોમ્પ્લેક્સ જય અંબે માતાજી સંકુલ ખાતે છેલ્લા ઘણા સમયથી પાણી સમસ્યા સર્જાય છે. વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ તેમની આ સમસ્યાનો કોઈ ઉકેલ ન આવતા આજરોજ રહીશોએ નગરપાલિકા ખાતે એમની રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારીને મળી રજૂઆત કરી હતી અને આવેદનપત્ર આપ્યું હતું.
સમસ્યા નથી સાંભળતા, એટલે તમને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. પૂરું. બસ. કેટલું થાય ઘટતું કરજો મેડમ.
કયો એરિયા કયો છે?
એ વોર્ડ નંબર છ, કસ્તુરબા હોસ્પિટલમાં.
પાણી કેટલું મળે છે તમને?
પાણી મળતું જ નથી, કારણ કે પાણીમાં તો શું છે કે વિન્ડો જે બનાવે છે બિલ્ડિંગ, તે અમારી પાઇપ નાખી તોડી નાખેલી છે. હવે એ નગરપાલિકાવાળા અડધો બંબો આપે છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. અત્યારે અમે લોકો છે વલસાડના કલેક્ટર કચેરી ખાતે અને વલસાડના અ, રહેવાસીઓ અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા. પ્રાંત અધિકારીશ્રીને એમણે આવેદનપત્ર આપ્યું છે, ત્યારે જાણીએ એમની પાસેથી કે શું સમસ્યા છે એમના વિસ્તારની અને શેની માટે એમણે આવેદનપત્ર આપ્યું. કયા વિસ્તારમાંથી તમે આવો છો?
નાની મેટવાડમાંથી આવીએ.
અને અ, તમે આજે આવેદનપત્ર આપ્યું, શું સમસ્યા છે તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં બે મહિનાથી પાણી નથી આવતું.
નગરપાલિકા દ્વારા પાણી આપવામાં આવે છે તમારા વિસ્તારમાં?
નગરપાલિકામાંથી પાણી આપવા તો આવે, પણ ખાલી અડધું જ આપે. હવે આજે અમારા ફ્લેટની અંદર વીસ મકાન છે, વીસ મકાનમાં અમને પાણી પૂરું પડી નથી શકતું.
શું કારણ છે પાણી નહીં આવવાનું?
અમારી બાજુની અંદર એક બિલ્ડિંગ બંધાતી છે. હવે એ બિલ્ડિંગમાં લીધે અમારા પાઇપ તૂટી ગયેલા છે, એના લીધે અમારી આ સમસ્યા ઊભી થયેલી છે.
અને કેટલા તમે કીધું બે મહિનાથી?
બે મહિનાથી.
તો બે મહિનાથી આ સમસ્યા છે, પાઇપલાઇન તૂટી ગઈ છે નવા બિલ્ડિંગના બાંધકામને લીધે, તો એની માટે તમે કોઈને રજૂઆત કરી?
હા, નગરપાલિકામાં મેં રજૂઆત કરી, પણ અમને તે તરફથી સંતોષપૂર્વક કોઈ જ જવાબ આપવામાં નથી આવ્યો.
શું જણાવવામાં આવ્યું નગરપાલિકા દ્વારા તમને?
કે આ પાઇપ તૂટી ગયેલો છે, પીવાના પાણીની તકલીફ પડે છે. બીજી વસ્તુ કે અમારી બિલ્ડિંગમાં લગભગ દસથી કે બાર જેટલા તો સિનિયર સિટીઝન બી વસે છે, કે જે સાઠ વર્ષની આજુબાજુમાં બી છે, ઉપર બી છે. હવે વાપરવાનું પાણી તો થોડું મળે, પણ પીવાના પાણીની તકલીફ તો બે મહિનાથી ભોગવતા છે.
વાપરવા માટે પાણી ક્યાંથી લાવો છો તમે?
વાપરવામાં
વેચાતું લાવીએ છીએ, વેચાતું લાવીએ છીએ.
વેચાતું લાવો છો તમે, અને આખી સોસાયટીમાં પૂરું થઈ રહે છે તમને?
હા, અને નહીં નહીં, એટલે અમે સિંગલ એમ સિંગલ ફ્લેટવાળા પોતપોતાની જે રીતે જરૂરિયાત હોય એ રીતે લાવીએ છીએ.
તો નગરપાલિકા દ્વારા કોઈ ટેન્કર કે એવી કોઈ ફેસિલિટી નથી અપાતી તમને?
આવે છે, પણ અડધો જ બંબો આવે છે અને એ અમને પૂરતું થતું નથી પાણી.
બરાબર.
એ ખાલી વાપરવા માટે ઉપયોગ થાય છે અમારે ઘરમાં.
પીવા માટે તો બહારથી જ લાવવું પડે છે કાયમ માટે.
પીવા માટે તો બહારથી જ લાવવું પડે છે.
એટલે અમારો મેઇન મુદ્દો એ છે કે અમારે આ પેલું નવું જે બિલ્ડિંગ બને છે ત્યાંથી જે તૂટી ગઈ છે ને લાઈન, તે ચાલુ કરાવો અને મ્યુનિસિપાલિટીનું પાણી ફરજિયાત ચાલુ કરાવો જલ્દી.
પાઇપલાઇન અમારી જલ્દીથી જ થાય એમ ચાલુ થઈ જાય એ રીતે અમારી તમારા પર અમારી એટલે મહેરબાની એમ.
મહેરબાની.
ચાલુ કરી દો એમ.
નગરપાલિકાવાળાને બી અત્યારે અમે તો કહીને જ આવેલા છે કે જેટલું તમે વહેલું કરશો એટલા અમે તમારા ઋણી બધું, કારણ કે અમે ટેક્સ તો ભરતા જ છે, નથી ભરતા તેવું બી નથી, પણ અમને કોઈ જ સંતોષપૂર્વક જવાબ મળતો નથી.
બરાબર. નગરપાલિકા, તમે પ્રાંત કચેરી અહીંયા આવ્યા છો તો શું નગરપાલિકામાં પણ કોઈ આવેદનપત્ર કે એવું તમે આપ્યું કંઈ?
હા, હમણાં આપીને જ આવેલા છે
કાર્તિકભાઈ કાર્તિકભાઈ દેસાઈ.
કોને આપીને આપ્યું તમે?
કાર્તિકભાઈ દેસાઈ.
એક અન્ય રહીશ પણ છે આ વિસ્તારના અને સામાજિક અગ્રણી, એવા શું નામ છે આપનું?
મારું નામ કાંતિભાઈ ડાયાભાઈ ભંડારી.
કાંતિભાઈ, શું છે આ વોર્ડ નંબર છના રહીશોની સમસ્યા, અમને સવિસ્તાર જણાવશો?
વોર્ડ નંબર છની અંદર જે એવેન્યુ ન્યૂ બિલ્ડિંગ બની રહી છે, એ બિલ્ડિંગની અંદર નગરપાલિકા એ લોકોની જે નગરપાલિકા પરવાનગી આપે છે બાંધકામની, એ બાંધકામની પરવાનગી આપે તે નગરપાલિકા આ બાંધકામના બિલ્ડરોના સારું લગાડવા માટે એ લોકો તોડી તો નાખી એ લોકો જેસીબી મશીનથી. હવે એ સમસ્યા એટલી બધી થઈ ગઈ કે અહીંયા અમારા રહીશો ધવલગીરી અને આજુબાજુની રહીશોને બિમલ કોમ્પ્લેક્સના પાણીની કોઈ સુવિધા, આ પાણી તૂટી ગઈ એટલે એ લોકો પાણી અમને મળી શકતું નથી, એટલે એના માટે વંચિત છે. એટલે અમારે પૈસા ખર્ચીને અમારે પાણીના લાવવું પડે છે અને પાણી બી અમને આપે છે તો અડધું ટેન્કર આપે છે. હવે અડધું ટેન્કરમાં વીસ ફ્લેટોના ગ્રાહકોને કેવી રીતે પહોંચી શકાય?
બરાબર.
હા,
અને આ જે નવું કન્સ્ટ્રક્શન થાય છે, તમે કીધું કે નવા કન્સ્ટ્રક્શન એક નવું બિલ્ડિંગ બની રહ્યું છે, એને લીધે આજુબાજુના બિલ્ડિંગોમાં તકલીફ. ટોટલ કેટલા બિલ્ડિંગોને પાણી નથી મળી રહ્યું?
આજુબાજુ અમારી ને ત્રણ ચાર સોસાયટી, એટલે ધવલગીરી આવી છે, મહેલ પ્લસ આવ્યો છે ને અમારી બિમલ કોમ્પ્લેક્સ, અમારી ત્રણ સોસાયટીમાં પાણી આવતું નથી કે પાણી એટલે જેસીબી મશીનથી એ લોકો તોડી નાખ્યું જે નગરપાલિકાની સપ્લાય આવે હતી, એના લીધે અમારે આજે બે મહિનાથી એમાં વંચિત રહ્યા છે.
અને નગરપાલિકા દ્વારા તમને આ બાબતે શું જવાબ?
આ બાબતમાં વારંવાર રજૂઆત કરી, ચીફ ઓફિસરે ફોન પર વાત કરી, હિતેશભાઈ ફોન ઉચકતા નથી.
બહેનોએ તો કીધું કે કોઈ જવાબ નથી મળતો.
હિતેશભાઈ પોતાની મનમાની કરે ને બિલ્ડરોને પોષી રહ્યો છે હિતેશભાઈ એન્જિનિયર.
હિતેશભાઈ કોણ? ઓકે, તમારું શું કહેવું છે આ બાબતે?
કાંઈ નહીં, અમને જેમ બને તેમ જલ્દી અમને પાણી મળે એવી અમારે નગરપાલિકાને રિક્વેસ્ટ છે, જેથી અમને પાણીના ભર ઉનાળામાં પાણી એક તો ઓછું આવે છે ને ટેન્કરો આપે છે, અડધું આપે છે, બે દિવસે એકવાર આવે છે ટેન્કરો. એમણે કીધું છે ત્યાંથી કે રોજ બે ટેન્કરો આપવા કીધું છે, જોઈશે હવે આજે આપે છે કાલે આપશે. મેઇન તો લાઈન જ છે, મેઇન લાઈન આપી દઉં તો કોઈને બધાને પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે.
સોલ્વ થઈ જશે.
હા.
છેલ્લા બે મહિનાથી તમે નગરપાલિકા ખાતે રજૂઆત કરી, જણાવ્યું બહેનોએ પણ કે બે મહિનાથી રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા તંત્રના બહેરા કાને એમની વાત પહોંચી નથી. આજરોજ તમે અહીંયા કલેક્ટર ઓફિસે આવ્યા છો અને પ્રાંત અધિકારીશ્રીને પણ તમે આવેદનપત્ર આપ્યું, શું જવાબ મળ્યો તમને?
અમારે નગરપાલિકા પ્રાંત અધિકારી પ્રાંત અધિકારી મેડમે જે અમને સંતોષકારક જે જવાબ મળ્યો છે એ જવાબથી અમને ઘણો સંતોષ થયો છે અને અમને ખાતરી છે કે આ મેડમ અમને પાણી ચાલુ કરી આપશે.
વલસાડ નગરપાલિકા ખાતે છેલ્લા બે મહિનાથી રજૂઆત કરવા છતાં પણ એમની આ સમસ્યાનો કોઈ ઉકેલ આવવા આવ્યો ન હતો, જેને લઈને આજરોજ વલસાડ નગરપાલિકામાં પણ એક આવેદનપત્ર આપ્યું છે વોર્ડ નંબર છના રહીશોએ, અને એની સાથે જ કલેક્ટર ઓફિસમાં એમણે પ્રાંત અધિકારી મેડમને પણ આવેદનપત્ર આપ્યું છે અને એમના તરફથી એમને સંતોષકારક જવાબ મળ્યો છે. ત્યારે હવે આપણે જોવું રહ્યું આવનારા દિવસોમાં કે વલસાડ નગરપાલિકા એમની આ સમસ્યાનું નિરાકરણ ક્યારે લાવે છે.